અત્યારે એક જ જગ્યાએ બધા ક્રિકેટરો, અરે સોરી, ક્રિએટરો ભેગા થયા.
હેલો ગાઈસ, તો અમે બધા છે ને નડાબેટ ચા પીવા આવ્યા હતા. એટલે અહીંયા આગળ દેખો, લખેલું છે કે પાકીસ્તાન 150 કિમી.
મિત્રો નમસ્કાર, ગુડ મોર્નિંગ, શુભ સવાર, શું હાલ ચાલ છે? સ્વાગત છે ફરીવાર આપણા એક નવા વ્લોગમાં. આશા કરું કે બધા ખુશ હશો, મસ્ત હશો અને આનંદના વ્લોગ જોવો છો ને એટલે આનંદમય હશો. તો અત્યારનો પ્રોગ્રામ હતો, હું ને મારો ભાઈબંધ ઉતરતો વ્લોગર બંને નીકળી જતા. કઈ બાજુ ખબર છે? દિયોદર જવાનું હતું. તમે થંબનેલ ને ટાઇટલ જોઈને આવી જાવ તો આગળ છે ને ક્રિએટર મીટઅપ છે દિયોદર બાજુ. તો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો, શું માહોલ બને તમને લોકોને બતાવશે.
ભાઈ, ફાઇનલી છે ને ક્રિએટર મીટઅપ વાળો પ્રોગ્રામ ખતમ ને હવે નીકળી ગયા હતા ઘર બાજુ.
ફેમિલી, અત્યારે છે ને 15મી ઓગસ્ટ હતી ને આપણે લોકોને દાવાનું થઈ ગયું કઈ બાજુ તમને ખબર છે? નડાબેટ બોર્ડરે. અને તમે એમ કે આગળ થોડા ઘણી ક્લિપ જોઈ લીધી છે. એમ આપણે છે ને અહીંયા નવરાત્રી જો, અરે નવરાત્રી એટલે ગરબા રમવાના છે ત્યાં લઈને.
આગળ બે ભાઈબંધો પેટ્રોલ પુરાવતા હતા અને આપણે ડાયરેક્ટ અહીંયાથી ખસકાઈ મેલવાનું છે નડાબેટ બાજુ.
તો ફાઇનલી પહોંચી ગયા છે નડાબેટ ને વ્યૂ દેખો ખાલી. હા.
આપણી ultra pro max vlogger vlog shoot કરી રહ્યા છે. મિત્રો, છાપરી ultra pro max vlogger vlog shoot કરી રહ્યા હતા. અને આગળ છે ને એક રૂમ મળી ગયો હતો અને એ રૂમમાં હાલત કેવી હતી ખબર છે? એસી નથી પણ સુવિધા સારી છે એટલે આજની રાત વેઠી લેશે, પણ નાવા માટે રૂમાલ ધરાય નથી. તો સખા તથા સખીઓ, ફાઇનલી છે ને નડાબેટ પહોંચી ગયા હતા, રૂમ રાખી લીધો હતો ને ફ્રેશ થઈ ગયા હતા એકદમ. અને હવે ને અમે રખડા ભાટકવા નીકળી ગયા હતા ને ઓલા હાથે બીજા બે ભાઈબંધો આવતા હતા ને એમને લોકો શું થયું ખબર છે? બાઇક વચમાં બગડી ગયું, એટલે કે શું થયું, પેટ્રોલ લીકેજ થાય, ચાલુ જ નથી થતો, કચરો ભરાઈ ગયો હતો પેટ્રોલની ટાંકીમાં. એટલે એમને લોકોને એક ભાઈબંધથી કોલ કરાવીને વાવમાંથી એક નવું બાઇક અપવડાવ્યું. એટલે એ બાઇક અહીંયા મૂકી દીધું અને બીજું બાઇક લઈને ગયા છે હવે. અને હવે એ લોકો આવેલા છે, 20-30 કિલોમીટર જેટલા દૂર છે મિનિમમ. હજી 20 કિલોમીટર વાવ હતા અને 15 આ, એટલે મિનિમમ ગણી લો ને સમથિંગ 35 કિલોમીટર જેટલા દૂર છે. અને આપણે ફાઇનલી નડાબેટ પહોંચી ગયા હતા, ફ્રેશ ફ્રેશ થઈને આવી ગયા હતા પાછા અહીંયા આગળ ધોવા માટે.
ભાઈ, અહીંયા આગળ છે ને ભૂખ્યા ટાટ દેવડાઈ ગયા. હવે ને જો પડીકા બડીકા લઈને ઘરે આવે. હવે એ ખાઈને દાડા કાઢવા પડશે ત્યાં સુધી ઓલા બે નવરી નોટો છે ને હોટલથી જમવાનું ના લઈને આવે ત્યાં સુધી. ફેમિલી, અહીંયા આગળ હેરાન થઈ ગયા ને અહીંયા નડાબેટની અંદર રૂમ લઈ લીધો હતો ને આ જો માઉન્ટેન ડ્યુ, ડર કે આગે જીત. અને આ પડીકા ઉઠાઈ લીધો હતો. ઓલા બે જણા જ્યાં સુધી છે ને અમારા માટે કાંઈ જે સામગ્રી ના લઈને આવે ને ત્યાં સુધી પડીકા ખાઈને દાડા કાઢી અને ભાઈ હેરાન થઈ ગયા અત્યારે હો. આ એક્સપિરિયન્સ લાઈફ ટાઈમ યાદ રહેશે. It's work but આવી બહુ મજા હો. શૂટ બૂટ સવારમાં કરી નાખશું અને થોડા ઘણું કરી વાળ્યું હોય અને તમે લોકોને એ ને ઇન્સ્ટાગ્રામમાં જોવા મળી જાય, બધું શૂટ કરી વાળ્યું હોય. તો ચલો ઇન્સ્ટાગ્રામમાં જોવો.
લે.
એને એસા આવર આવે.
4 વાગ્યાની વાત તો લોકો ગરીબને દોન કરવું, કોક ગરીબને દોન કરવું. રેડી કીધું, જે પેલો ફોન આવે કે નહીં, ગરીબને દોન કરવું છે આપણે, ભલે ભલે ભાઈબંધ હોય, ગમે એ હોય.
તો લગભગ હોજે 4 વાગે જેવા એક ભાઈબંધનો ફોન આવ્યો કે હું નડાબેટ જઈ રહ્યો છું, કોઈ ખાવા બીજું મળતું છે નહીં. તો મેં કીધું સારું હેડ, હું તને ખાવાનું પકડવાનું. તો સવારના બપોરે 4 વાગે નીકળેલો હું, એક બાઇક બગડ્યું, બીજું બાઇક લંગડું મળ્યું, અહીંયાથી બદલાઈ એક એક્ટિવા લીધી, એ લઈને જ્યાં હોટલે જ્યાં હોટલે 3500નું બિલ થયું. એટલે મને એમ થયું કે આ બિલ આલવામાં હું ગરીબ ના થઈ ગયો એમ કે, અને પછી આ ગરીબને હું ખાવા ખવડાવું છું. સમજા કે ગરીબ
પેટ ભરી
હવે મારા
આ તો કરે પંખા પૈ જતા હતા.
આ ભાઈ આખો દાડો વાટમાં લઈને ફર્યો તો 3500 ભેગા થયા હતા એનો.
એકલાનું પૂરું થાય એવું.
ફેમિલી, તો અમે છે ને ફાઇનલી હવે અહીંયા આગળ હોટલ રૂમમાં આરામ કરવા આવી ગયા હતા અને અત્યારે મેં ને મારા મિત્રો સ્ટ્રગલ કર્યું હતું ને એ તમને જણાવો. ભાઈ, કેવું રહ્યું આજનો એક્સપિરિયન્સ?
આજનો એક્સપિરિયન્સ તમારા બે માટે સારો છે, પણ અમારા બે માટે ભયંકર છે.
જો આ પેલું આ ભાઈનું શૂટ લઈ લે અને પછી હું મારી આખી પર્સનલ રાય તને આલું.
ઓકે ભાઈ, તારું કેવું રહ્યું અત્યારે? તારું કેવું રહ્યું અત્યારે?
આપણે રેડી હતું આ ભાઈ એમ પૂછો.
જો કે અમે 4:30 વાગે અમારું સ્ટેશન છે લાખણી અને અહીંયાથી નડાબેટ થાય 80 કિલોમીટર. 4:30 વાગે નીકળ્યા હતા. 80 કિલોમીટર જતા મિનિમમ થાય 2 કલાક, એટલે 4:30 ને 6:30 વાગે અમે પહોંચી જઈએ. રેડી? તો અત્યારે વાગ્યા છે 11:10.
તમે 10:20 પહોંચ્યા.
રેડી? અને અમે 10:20 પહોંચ્યા નડાબેટ.
25.
10:25 ને 10:25 પહોંચ્યા એટલે કેટલી કલાકથી વિચાર કરો. પહેરવાના લુગડા નતો, પહેરવાના લુગડા નતો, થરાદ આવીને લુગડા લીધો.
10:25 ગરબા રમવાના હતા અમારે.
પછી જે બાઇક લઈને આવ્યા હતા ને એ બાઇક એવું લંગડું હતું ને કે થરાદ આવ્યા ને એટલે એણે એમ થોડીક ઓખ મારી મને કે ના ભાઈ હું બગડવાનું છું એમ. અમે મગજમાંથી લીધું નહીં. રેડી? પછી અહીંયાથી બાઇક લઈને નીકળ્યા એટલે આપણે વાવ આવ્યા હતા ને, અમે વાવ આવ્યા કે નહીં એટલે આમ બાઇકને થોડું ઢીલા પોચું થઈ ગયું. એટલે હું જો ગેરેજમાં, ગેરેજવાળા ભાઈ એમ કે મને કે તમારે પ્લગમાં ઓઇલ સડે છે ને આ છે ને તે છે ને પેલું છે ને. એટલે મેં કીધું હમું કર ભાઈ. એટલે એણે બિચારા લગભગ 40 એક મિનિટમાંથી બાઇક હરવું કર્યું. મેં કીધું પૈસા આલું. એટલે પહેલાં મેં મારી એવી દુઃખ ભરી કહાની કીધી ને તેણે મારા પૈસા લેવાની ના પાડી દીધી. એટલે મેં કીધું વાંધો નહીં હોય તો હોનો ફાયદો થયો એમ કરીને નીકળ્યા ને એટલે મારું બધું પાપ તો પાપ જ કહેવાય. 1 કિલોમીટર રેડીને બાઇક બંધ થઈ ગયું. પછી અમારા યુટ્યુબર મિત્ર ઓલા Anand Goswami ફોન કર્યો, મને કે હું તો નડાબેટ જતો રહ્યો છું. એટલે હવે કીધું કોક કરો તો અહીંયા એક બાઇક મિલ્યો લેવા. એ બાઇકની ક્લિપ મારા ફોનમાં છે, કદાચ હું આને જોઈન કરવા હાલીશ. ગેરની જગ્યાએ પગ મેલવાનું નહીં, બ્રેકની જગ્યાએ પગ મેલવાનું નહીં, આગલી બ્રેક ના આવે, પાછળની બ્રેક ના આવે, ના તો એની લાઇટ થાય.
મોબાઈલને ફ્લેશ લાઇટ ઉપર લઈને આવ્યો, 80% ચાર્જિંગ હતું, 45% રહ્યું છે, 35% મેં ફ્લેશ લાઇટમાં બાળ્યું છે.
હા,
કેટલું? 35%. અને અહીંયાથી 21 કિલોમીટર આવે ને એટલે મારા સકા ઢીલા થઈ ગયા કે ભાઈ આપણે હવે આ બાઇક લઈને જવું નથી. એટલે એક બીજા ભાઈને ફોન કર્યો, એ ભાઈ એક્ટિવા પકડવા આવ્યો, એની એક્ટિવા લીધી અને નડાબેટવાળા રોડમાં આવતા હતા ને તે બાઇક આમ 2 કિલોમીટર આમ તણાય, 2 કિલોમીટર આમ તણાય, 2 કિલોમીટર આમ તણાય, 2 કિલોમીટર આમ, એવો તો રોડ છે. ખબર ને તમારા બાઇકને થયું હતું ને એવું?
ખબર છે. ઓવે ઓવે.
પછી એક હોટલે જાય, અહીંયા હોટલવાળા આગળ અમને મેં કીધું ભાઈ આમનું આમ થયું છે, આમનું આમ થયું છે, મારો એ ફાયદો લઈ જાઓ મારો. 1500 રૂપિયા લીધા, બે રોટલી, બે રોટલી ના તો બે જણાને ખાવાના.
ફાયદો છો કે નુકસાન?
એને ફાયદો છે, મારે નુકસાન થયું એમ. અને ફિલહાલ અમે આટલે પહોંચી ગયા એટલે હું દુઃખી નથી. આના ઉપરથી તમને એ વસ્તુ શીખવા મળે કે લાઈફમાં સ્ટ્રગલ કરવું જોઈએ, સફળતા મળી જાય. તો મને સફળતા મળી ગઈ ને હું આવી જાય ને રૂમમાં, મળી કે ના મળી સફળતા?
મળે મળે.
હા.
હવે વાય મચ્છર છે.
અને પેટ્રોલ કેટલાનું ખાધું ખબર છે? 1000 રૂપિયાનું બાઇકમાં નંખાયું, 200 રૂપિયાનું બીજા બાઇકમાં નંખાયું અને અહીંયાથી પાછા 200 રૂપિયાનું એક્ટિવા નંખાયું. 1400 રૂપિયાનું પેટ્રોલ ખાધું મારું 80 કિલોમીટરની અંદર. પણ ગભરાવાનું નહીં, સફળ થશે તમે 100%. આજની કાલે થશે, કાલની પ્રમદાર થશે, છેલ્લે કોઈની તો મોહણી આવે તો સફળ થશે, તમારે છેલ્લે 100 જણા આવશે.
ને નાઇટમાં અમે આગળ રોકાણા હતા નડેશ્વરી માતા ધામની સાઈડમાં. અને હવે અમે આગળ હે ને નડાબેટ ફરવા નીકળ્યા, ચા બા ભાઈ અને ફરી શું માહોલ બને છે કન્ટિન્યુ. ના ભાઈની હાલત તો 15 ઓગસ્ટ જેવું આખી એની જિંદગી થાય. આશીર્વાદ આલ.
એ વાત તને આશીર્વાદ આલું હું, મારા 15 ઓગસ્ટ ને એવી તારે આખી જિંદગી જાય.
મો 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 હાલું તને. હેલો ગાઈઝ, તો અમે બધા છે ને નડાબેટ ચા પીવા આવ્યા હતા ને આ જો અહીં ભૂખડો ચા પીએ રહ્યા છે બધા. આ જો કેવી છે, મીઠી છે ને? મફતની મીઠી જ લાગે તો છું
પહેલી વાર પીધી આ જિંદગીમાં, આવડો મોટો છે કે નહીં, 24 વર્ષનો પહેલી વાર ચા પીવો.
એવું એમ? અને તે લે
મેં પહેલી વાર પીધી નડાબેટ આવી.
કોપી કરે, કોપી કરે મારી.
બરોબર.
નડાબેટ આવી.
હા હા, એવી ઘટિયા ચા છે કે જિંદગીમાં કોઈ દી ન પીવાય. હવે સખા તથા સખીઓ, અમે સંધાય મિત્રો સાથે મળીને આવી ગયા હતા ફાઇનલી નડેશ્વરી ધામ. તો અહીંયા આગળ મા નડેશ્વરીના દર્શન કરી વાળ્યા છે ને હવે નીકળી ગયા હતા અહીંયા આગળ આ મહાદેવની મૂર્તિ રહી ને ત્યાં શૂટ કરવા થોડા ઘણા ફોટા પાડીશું. ભોલેનાથના ભગત છે અને આ કાળા અંદર ધોળું પહેર્યું છે, આ કોમ્બિનેશન થોડું મને અલગ લાગ્યું છે. જોઈએ શું માહોલ બને છે કન્ટિન્યુ. મહાદેવના દર્શન કરવા આવ્યા હતા અને કાકો માહિતી આપે. શું કાકા?
હા, ગુફા છે અંદર, આમાં અંદર છે ને દર્શન કરવા આવો, ગુફા છે.
કાકા હું આ 15મી વાર આવ્યો,
ઘણી વાર આયા ગુફા પણ દર્શન કરેલું
ચોથી વાર આવું, કેટલી વાર?
તો તો સારું લ્યો, ગુફાનું દર્શન કરેલા એટલે.
હા હા,
હવે કાકાને કેમ પૂછો? એક વર્ષમાં પહેલી વખત એક વખત ચાલુ.
ફાઇનલી નડેશ્વરી ધામ દર્શન કરી નાખ્યા છે અને હવે આવવાનું છે બોર્ડર જોવા.
હવે છેલ્લો રાખો ને ઘરે.
તો કન્ટિન્યુ બન્યા રહો. માતાજીના દર્શન તો કરાવી ન શક્યો કારણ કે અંદર કેમેરો અલાઉ નતો. તો હવે બોર્ડર ફરવા જવાના છે, કન્ટિન્યુ બન્યા રહો. ગરમી સમરા ઘાટેરી અને ટાઈમ વાત કરું ને તો હજી 10 નથી વાગ્યા ને આવી ગરમી પડે તો છે ને. હવે અહીંયા આગળથી છે ને નડાબેટ ઇન્ડોર પાર્કે પહોંચાડી દીધા હતા ને હવે જવાનું હતું 0 પોઈન્ટ બોર્ડરે. તો બસો આવી ગઈ હતી ને એની અંદર બેસી અને નીકળીશું. બે ભાઈ ટિકિટ લેવા ગયા છે, બધાની ટિકિટ કરાવી વાળે છે અને પછી આપણે ડાયરેક્ટ નીકળીશું.
0 પોઇન્ટ બોર્ડર કન્ટિન્યુ બનાવ્યો, વ્યૂ બતાવીશ બોર્ડરનો.
આ ઓલો દિયોદર વાળો
એ બી સાધન આપણું એકદમ રેડી થઈ ગયું હતું ને હવે અહીંયા આગળથી નીકળવાનું છે. તો ચાલો 0 પોઇન્ટ બોર્ડરનો વ્યૂ તમને બતાવું તો કન્ટિન્યુ.
તો ભાઈ મોહન મારા દોસ્તારો બોર્ડરે નીકળી ગયા હતા. આ રહ્યો કપલો ને આ રહ્યો ઈદિયો. ઓલી બાજુ તો ચૂપ.
ભાઈ ભાઈ ફાઇનલી જગ્યાએ પહોંચી ગયા હતા જ્યાંથી પાકિસ્તાન હે ને 0 કિલોમીટર છે ને. કેટલાય ટુરિસ્ટ આવેલા છે એમાં છે ને કાગડા ને કોયલો સંધાય છે. તો જતા જગ્યાઓ ફાઇનલી છે ને 0 પોઈન્ટ પોગાડી દીધા હતા અને અહીંયા આગળ બધા ટુરિસ્ટો શૂટ કરે. અને અહીંયા આગળ પાછળમાં પોણો કલાક થઈ જાય ને ત્રણ ત્રિકોણી આમ દવાખાનામાં નીચે ન હોય ને ત્યાં શૂટ કરવા ઊભા હતા, પરંતુ અહીંયા આગળ ફોટા શૂટ ખતમ નથી થતા કાકાને કાચીયાના. અને હોમે છે ને ધોબલો, મારા ખ્યાલથી પાકિસ્તાનની મિસાઇલ ફેલ થઈને અહીંયા અટકાઈ ગઈ હતી. પોણો કલાકથી અહીંયા આગળ રખડા હતા અને ગરમી સમરા કાઢે છે. માંડ માંડ થોડા ઘણો શૂટ કરી નીકળી છે ને અહીંયા આગળ ટુરિસ્ટ જુઓ તમે. હા હા હા, એટલે અહીંયા આગળ દેખો લખેલું છે કે પાકિસ્તાન 150 કિમી. ઓહો, હા, ઢુકડું છે.
અને બોર્ડર પિલર, મેન પિલર 960 મીટર.
અને હોમેથી ગોમ શરૂ થઈ જાય છે અને અહીંયા આગળથી પાકિસ્તાનની બોર્ડર એક સાવી દેખાય.
હાથ ના ડરતો.
પેલા લેબડા દેખાય તમને લોકોને? ત્યાં પાકિસ્તાનનો તંબુ છે.
કરંટ ચાલુ હે.
કરંટ ચાલુ.
હા, કરંટ ચાલુ કાયદેસર. ના હોય.
હા, સામેથી પાકિસ્તાનના તંબુ દેખાય રહ્યા, જુઓ તમે. અને અહીંયા આગળ ઇન્ડિયાના. હા,
પાકિસ્તાન વાળો ઓલો લોટ માગવા આવ્યો.
પાણી નહીં મિલતા સાહબ, ઇસ મુલ્ક મેં કેસે રહે.
હમણાં પાણી માગવા આયા હતા.
અહીંયા આગળ અમે 2 વાગ્યા અને આ બધા પબ્લિક ચિલ્લાવા માંડી. માહોલ ગરમ થઈ ગયો છે અમારા હોમો. મૌસો કો મારી આ ધોળ દેવી આબરૂના કોકરા કરી વાળ્યા અહીંયા આગળ અને અંદર ઘૂસવા નહીં હાલતા. હવે ચારે ઊભા છે આયા બધાના મોઢા જોઈ જોઈ શું થાય છે જોઈએ. નડાબેટ ટૂર is complete ને it's time to નીકળી ગયા હતા. કઈ બાજુ ખબર હે? મારા પર્સનલ ઘર બાજુ. તો થરાદ પેલા સીધાઈ ઠાકરની અંદર ફર્સ્ટ ક્લાસ અને ભલે નીકળશું ઘર બાજુ કન્ટિન્યુ. દર્શન કરીને આવી ગયા ને ખહુરિયો જુઓ તમે પાછળથી પોગ્યા છે. એટલે વાવ પોગાડ્યા હતા ને અહીંયા આગળ છે ને આ બાઈક ખૂબ રદડાયા છે અને હવે દોરડું લાઈન બોધવા લાવવાનું છે ને આ ભાઈએ મોડ દોરડું ગોતીને લાવ્યું છે. Thank you so much. એટલે અમે હવે આ દોરડું બોરડું બાંધી આના ચડે અને લઈને જાશે.
વરખાણો છો ને હવે એટલો હેરાન છો ને.
આ તારું બાઈક બહુ મોંઘું છે હો.
એટલે જ મરું રહ્યો છું, એટલે જ મરું રહ્યો છું.
તું ને કા અમાર
આમાં સડી ગયો તો ઉપર નેટ પાડ્યો
મારા મરવાનું કારણ આ એક જ આ માણસ છે.
કારણ કે પન્નુથી લગાડી પીધે.
પનોતી છે.
હું શું કરું ત્યારે પનોતી તમે છો ને હું શું કેમ હેરાન નથી થતો?
તું હેરાન જ થઈ રહ્યો છે ને, તો તારે પહેરવા લુગડે નથી. એટલે છે નહીં.
લુગડા ઉઘાડો થોડા ઉભો કોઈ.
કેલ્ક્યુલેશન બધા કરી નાખો. નવું added plus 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 Pulsar છોડાવ્યું હતું મારા મિત્રએ, તો આવી કંઈક હાલત આવી છે. અને ફાઇનલી આગળ આગળ જુઓ, આગે આગે પોટલ ગોળલો સોએબની સારો રચડો કાન.
એટલે હે ને નડાબેટથી ફાઇનલી ઘરે આવી ગયો હતો અને ફ્રેશ થઈને એકદમ એટી કેટી થઈ ગયો હતો. અને બીજું હે વ્હાઈટ, તમારી કમેન્ટ ના આવી જોઈએ કે વ્હાઈટ એક ના એક કેમ પાછું પહેર્યું. આ બીજું હે, અલગ અલગ હે. અહીંયા આગળ એમ લખેલ ને એના આગળ એમ લખેલ હે, અલગ અલગ હે. તો ફાઇનલી ઘરે આવી ગયો હતો ને એક આ મિત્ર મળવા આવ્યા હતા, પિલોડાના હે ભાઈ. શું નામ ભાઈ તમારું?
નરેશભાઈ, નરેશ પ્રજાપતિ.
નરેશભાઈ મળવા આવ્યા હતા. તો ભાઈ મળી કરીને તેમને મહેમાન ગતિ કરાવીને નીકળી જશું. અને આશા કરું કે અત્યારનો બ્લોગ તમને લોકોને સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય ને તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલ પર ના તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારી આ દુઃખ ભરી જર્ની તમને સારી લાગી હોય ને તો વિડીયોને શેર પણ કરી નાખજો. તો ચાલો, હું મળું તમને નવા નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં. ત્યાં સુધી bye bye, good night and take care.
ગોકુળનો.